સવાર સવારમાં અમે આવી ગયા નાહી ધોઈને શંકર ભગવાનના મંદિરે, એટલે કે ભોળાનાથના દર્શન કરવા. સંપલ કાઢીને ભોળાનાથના પગથિયા સીડ્યા. જ્યાં એવામાં અમારા રાજુભાઈ હામા મળ્યા પગે લાગીને. બધા ટંકોરી વગાડતા હતા, એમે વગાડી. જોઈ લો, ભોળાનાથના હવે દર્શન કરશું. પોઠિયાના દર્શન કર્યા, કાસબાના દર્શન કર્યા, ત્યારબાદ ભોળાનાથના દર્શન કર્યા. મહાદેવ કહીને ઘડીક પંગોઠી વાળીને બેસી ગયા હેઠા. બે હાથ જોડી અને ઘડીક ભગવાન પાસે પ્રાર્થના કરી, ઘડીક બેઠા. જોઈ, સરસ મજાની અસલ કેવી ભોળાનાથના મંદિરે લાઇટું થાય છે. દર્શન કરીને ઊભા થઈને પાછા વળી ગયા અને પડખે જ એક રામાપીરનો થડો છે, ત્યાં પગે લાગવા ગયા. જો, આજ આવી છે રામાપીરના મંદિર છે, એટલે કે થડો છે. જો, રામાપીરની ફોટો, મહાકાળીનો ફોટો અને લીલુડાનાથ એટલે કે રામાપીરનો ઘોડો લીલવો. રામાપીરનો ઘોડો કેવો મસ્ત છે, જોઈ લો. મહાકાળીમાં રામાપીર સાથે બેઠેલા છે. જોઈ લો, આ રીતે થડો છે. ત્યારબાદ અમે હવે ઘર તરફ ચાલતા થયા. હવે જાવી છીએ ઘર બાજુ. હવે નવો બ્લોગ બનાવશું ત્યારે આવી જઈશું. Good bye.